સુત્રાપાડાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. પ્રશ્નાવડા ગામમાં ધોધમાર વરસાદ પડતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ જતા લોકોના હાલ બેહાલ થયા. લોકોના ઘરોમાં 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાઈ જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે.
ગીર સોમનાથમાં મધરાતે ગીરમાં ભારે વરસાદના કારણે જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં ભારે નુકસાન થયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડામાં આપને જે દ્રશ્ય બતાવ્યું છે કે પ્રશ્નાવડા ગામના છે, જે પ્રશ્નાવડાના નીચાણ વિસ્તાર છે ત્યાં ગોઠણસર પાણી ભરાયા હતા. ખાસ કરીને આ વિસ્તારમાં કોઈ નદી ન હોય કે તળાવ ન હોય, ખાસ જે વરસાદ રાત્રિના 12 ઇંચ જેટલો ખાબક્યો હતો તેને લઈને સ્થાનિક લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. આપને જો જે દ્રશ્ય બતાવે છે પ્રશ્નાવડા ગામના છે, જે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા, લોકો શું કર્યા, હાલ તેની હાલત શું છે તે આપણે પૂછી રહ્યા છે. શું છે આપણું નામ?
મારું નામ બાલુભાઈ દેવાભાઈ પરમાર.
બાલુભાઈ, કેવો વરસાદ હતો, પાણી કેવાથી ભરાય, શું સાખી વિગત?
સાહેબ, વરસાદ તો એની કોઈ સીમા જ નથી કે એટલો વરસાદ થયો ને કે 3 વાગે જે અચાનક પાણી આવી ગયું ને, આને કારણે આ એકલા ઇલાકાની અંદર કોઈ પણ કોઈ ઘર વાળા એક ચા હજી કંઈ નથી પીધી કોઈએ, મતલબ જમવાનું પણ હજી કંઈ કોઈને કંઈ મળ્યું નથી.
શું કેવું નુકસાન કેવું થયું, શું છે,
નુકસાનમાં પૂછ્યું જ નહીં સાહેબ કે અત્યારે નુકસાન તો ઘરની અંદર કંઈ છે જ નહીં, બધું પલળી ગયું.
શું શું પડ્યું છે? અનાજ છે કે
અનાજ મતલબ બાજરો છે, જુવાર, ઘઉં, બધું, મતલબ ઘરની જે પણ ખાવા ચીજ વસ્તુ છે ને બધું ખરાબ થઈ ગયું છે.
તંત્ર આવે છે, શું છે કઈ?
કોઈ તંત્ર અત્યાર સુધીમાં કોઈ આવ્યું નથી.
ક્યાં સુધી પાણી ભરાય, ક્યાં શું શું નુકસાન છે? આપ આવું હું જોઈ રહ્યો છું, ગાદલામાં પાણી કાઢતા હતા, શું છે?
પાણી ઘરની અંદર 4 કે 5 ફૂટ જેટલું પાણી મારા ઘરની અંદર ભરાણું છે, તો ઓલા નીચાણવાળા વિસ્તારમાં તો વધારે પાણી હશે અને એ લોકોને તો રાતની કેમ કાઢી હશે, છોકરાઓ બિચારા અત્યારે હજી કંઈ પણ ભૂખ્યા હશે, કંઈ ખબર નથી. આજે આ ઇલાકાની અંદર કોઈ પણ વ્યક્તિ એવો નથી કે એ જમવાનું બનાવી શકે.
અત્યારે પણ જેમાં નથી,
અત્યારે પણ નહીં જ જમ્યું.
તો શું હવે શું કરવાનું?
મારી પોતાની સબ પરિસ્થિતિ છે, હું આજે એ નથી જમવાનું બનાવી ગયો. મારા મિસેસ ઘરની અંદરથી સાફ કરે છે બધું. આ બધું જોવો તમે, આ બધું મતલબ નુકસાન જ થઈ ગયું છે અમારે.
આ જે સ્થાનિકનું કહેવું છે કે જે મારા ઘરમાં ઘર વખરી છે તે પલળી ગઈ છે. ખાસ કરીને આજે ખાટલો છે, બેડ છે, તે ગાદલો પણ પલળ્યું છે. ખાસ કરીને બતાવવું છે કે આ ભાઈ કેવું છે કે જે ઘરમાં છે 3-3 4-4 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. આપને જે દ્રશ્યમાં જોયું છે કે ઘરમાં પાણી ભરાયા છે અને જે સ્થાનિક મહિલાઓ છે તે જે બહેનો છે તે ઘરમાં સાફ સફાઈ કરી છે. કાદો વિસ્તાર છે, જે ડોલ છે તે સામેથી પાણી પણ સાફ કરી રહી છે. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે આજ રાતનો બનાવ બન્યો છે કે તંત્ર કોઈ પણ અહીંયા પહોંચ્યું નથી. જે ઘર વખરી છે તે તમામ જે પાણીમાં પલળીને નાશ થઈ છે અને જે નુકસાન થયું છે, જે નાના લોકો છે તેને માટે પણ અત્યારે જમવાની પણ કોઈ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યાં મોટાની વાત નથી, જે નાના લોકો છે, જે બાળકો છે તેને બપોરનું ભોજન પણ નહીં મળે છે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે તંત્ર આજે 24 કલાક જેવું વીતવા, 12 કલાક જેવું વીતવા છતાં પણ તંત્ર પહોંચ્યું નથી. ત્યારે લોકો કહી રહ્યા છે કે તંત્ર કાન આડે હાથ કર્યા તેવું દેખાઈ રહ્યું છે. News capital, Arvind Sodha, Gir Somnath.